એક છોકરો પહેલા દિવસે આવ્યો, પછી છે ને એ મને ઊભી કરી, પણ હું ઊભી ના થઈ. તો એ બીજા દિવસે મને પછી એ જબરદસ્તી મને ઊભી કરીને લઈ ગયો પીછેના ગ્રાઉન્ડમાં. પછી છે ને એ છે ને મને ચોકલેટ અને બધું આપ્યું. પછી છે ને એ છે ને શું કર્યું, પછી મેં ના લીધી ને એની ચોકલેટો. પછી એ શું કીધું કે તું મારી વસ્તુ લેતી જ નથી, તારા મમ્મી પપ્પાની વસ્તુ જ કેમ લઈ લે? તો મેં એને એમ કીધું કે હું બહારની વસ્તુ નથી ખાતી, હું ઘરની જ વસ્તુ ખાઉં છું. પછી એ છે ને મને એમ ધમકી આલી કે તારા ઘરમાં તારા મમ્મી પપ્પાને કોઈને કહેવાનું નહીં. તો પછી બીજા દિવસે એ મારા સાથે શું કર્યું, મને ઊભી કરી ને પછી એ મને પીછેના ગ્રાઉન્ડમાં લઈ ગયો. પછી છે ને એ ઇન્જેક્શનમાં દવા ભરી ને વ્હાઈટ કલરની દવા ભરી ઇન્જેક્શનમાં. પછી છે ને એ છે ને રૂ લગાવું મારા હાથમાં ને પછી એ મને ઇન્જેક્શન આપ્યું.
કે પછી હું સ્કૂલમાં ગયો તો કે મારા સાથે ખોટો વર્તાવ થયો, મને કોઈ સાચો જવાબ ના મળ્યો. સીસીટીવી કેમેરાના જે ફૂટેજ હતા એમાંથી શું થયું શું નથી એ બી મને ખબર નથી. એના પછી હું ત્યાંથી કંઈ નીકળ્યો કે ભાઈ આ લાપરવાહી તમારી અને બેદરકારી છે આ સ્કૂલના અંદર તમારી, કે મને કોઈ નિર્ણય મળતો નથી આનો, આના માટે હું તમારા સાથે કાયદેસરની કાર્યવાહી જે થશે હું તમને કરી આપીશ.
અમારે તો આખું પોલીસ સ્ટેશન મહિલાઓથી ભરેલું છે.
કલાક પછી ત્યારે અમે પીઆઈ સાહેબ જોડે આવ્યા અને તેમને રજૂઆત કરી કે તમે તાત્કાલિક અસરથી આરોપીને પકડો. 72 કલાક સુધી આરોપીની ધરપકડ થઈ નથી, તે દુર્ભાગ્યપૂર્ણ કહેવાય. કોના ઇશારે નથી થઈ તે પણ જોવાનું રહ્યું. પરંતુ અમને માંગ સંતોષ ન થતાં અમે અહીંયા ધરણા આપ્યા. સમગ્ર વિજાપુર મુસ્લિમ સમાજે અહીંયા ધરણો કર્યો. ત્યાર પછી ડીવાયએસપી સાહેબને ત્યાંથી તાત્કાલિક ઇન્ચાર્જ પીઆઈ ગજેન્દ્રસિંહ સાહેબને મોકલીને અમને બાહેધરી આપવામાં આવી છે કે 12 કલાકમાં આરોપીની અમે ધરપકડ કરીશું.
બનનાર બાળકીને બે સરકારી પંચો તેમજ તેના માતા પિતાની હાજરીની અંદર જે આક્ષેપિત જે છોકરા હતા એ આક્ષેપિત છોકરાઓની ઓળખ પરેડ કરવામાં આવેલી, પરંતુ તે ઓળખ પરેડની અંદર તે બાળકીએ ઓળખી બતાવેલી નહીં. ત્યારબાદ એને રજિસ્ટર બતાવેલું, રજિસ્ટરમાં જે છોકરો બતાવેલો તો એ છોકરો પણ એ હતો નહીં, બરાબર. એ છોકરાને એને ઓળખી બતાવેલો અને એ છોકરાની તપાસ કરી તો એ છોકરો હકીકતમાં ગુનામાં નહોતો, બરાબર. ત્યારબાદ આ જે સીસીટીવીની વાત કરીએ તો સીસીટીવી ફૂટેજની અંદર પણ આ જે આક્ષેપિત છે એ ક્યાંય પણ સીસીટીવીની અંદર બી દેખાતો નથી. અને અત્યારે હાલ એ જે શંકાસ્પદની જે કહે છે તેની તપાસ અત્યારે હાલ ચાલુમાં છે, પરંતુ અત્યારે હાલની તપાસની અંદર જે કહેવામાં આવે તો બ્લડ સેમ્પલની અંદર પણ એવું કોઈ ડ્રગ્સ મળ્યું નથી.
માનું છું કે લગભગ આજથી 10-15 દિવસ પહેલાં આ વાલી કાયમ એમની દીકરીને લેટ લઈને આવતા સ્કૂલમાં, એટલે સ્ટાફ દ્વારા ટકોર કરવામાં આવી કે ભાઈ, બીજા શિક્ષકો એમને કહેતા હતા કે ભાઈ, બીજા છોકરાઓ અંદર ડિસ્ટર્બ થાય છે, માટે તમે તમારી દીકરીને ટાઈમસર લઈને આવો. જેથી એમને એવું કીધું કે ભાઈ, અમે પ્રાર્થનામાં અમારી દીકરીને નહીં મોકલીએ.
એટલે એ દિવસે થોડું બોલાચાલી વધારે થયેલી અને જતા જતા એમને એવું કહેલું કે ભાઈ, અમે આ સંસ્થાને જોઈ લઈશું, કેવી સંસ્થા ચલાવો છો, એવી ગર્ભિત ધમકી એ વખતે આપેલી એમને. કદાચ એ પણ હોઈ શકે. ભાઈ, આવી રીતે ખોટા આક્ષેપ કરીને એક સરસ સંસ્થા ચાલતી હોય તો એને બદનામ કરવાનું આવું કાવતરું ના કરવું જોઈએ. આજે સરકારશ્રી દ્વારા 16,500 એફઆરસી દ્વારા ફી નક્કી કરવામાં આવી છે, છતાં આ કચડાયેલો એક વર્ગ હતો અને એમને ભણાવવા માટે 4000 મામૂલી ફીમાં બાળકોને અહીં ભણાવવામાં આવતા હતા, કેમ કે એમના જોડે કોઈ વિકલ્પ નહોતો અને ગરીબ વાલીઓના બાળકો અહીંયા ભણતા હતા અને એ બાળકોને સારું શિક્ષણ મળે એવો અમે ધ્યેય રાખેલો. છતાં પણ જો અમારા સાથે જો આવો વ્યવહાર કરવામાં આવે તો અમને એક અંદરથી દુઃખ થયું કે ભાઈ, જો સારું શિક્ષણ આપતી સંસ્થાને પણ જો આ રીતે બદનામ કરવામાં આવે તો ખરેખર ખોટું છે.